હે ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશે. Good morning. તો આજે છે કરવા ચોથનું વ્રત, તો હું રહી છું અને મારા કાકી સાસુને પણ રહેવાનું છે. તો હું અહીંયા મારી કટલેરીને બધી રહેવા માટેની તૈયારી કરું છું. અહીંયા હું માતાજીનું સ્થાપન કરવા માટે આવી ગઈ છું પાછી, જ્યાં હું કળશને સેટ કરું છું. કળશ સેટ થઈ ગયો મારો. હવે હું સાથીઓને એવું બધી દોરીશ. અહીંયા ઓલમોસ્ટ મારો સાથીઓ કમ્પ્લીટ થઈ જ ગયો છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં સ્થાપન કરવા માટે લાલ કાપડ લઈ લીધું છે. અહીંયા લાલ સ્થાપન પાથરી અને મેં મગનો સાથીઓ દોરી લીધો છે. મગનો સાથીઓ દોર્યા બાદ એની ઉપર મેં મૂકી દીધો છે રૂપિયો અને સોપારી. અહીંયા મેં ચાલુ કરી દીધું છે ઘઉંની ઢગલી કરવાનું, જેની માથે મારો કળશ આવશે. અહીંયા મેં બીજી સાઈડ ચોખાની ઢગલી ચાલુ કરી દીધી છે, એની માથે આવશે પાણીનો કળશ. હવે અહીંયા મેં શિવજીની સ્થાપના કરી દીધી છે, કળશની પણ થઈ ગઈ છે મારે સ્થાપના. અહીંયા સાથે સાથે કુળદેવી માની પણ સ્થાપના કરી દીધી છે. હવે અહીંયા મારો શણગારનો સામાન આવી ગયો છે. અહીંયા અમે તૈયાર થઈને બેસી ગયા છે. અમારી થાળી પણ શણગારાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે તૈયાર જ છે બધું. હવે અમે ખાલી ચાંદા મામાની વાટ જોઈએ છે. ચાંદા મામા નીકળવાની તૈયારીમાં જ છે, તો હું પણ નીકળી ગઈ છું અને પાછળ કાકી પણ આવે જ છે. જનરલી હું સાડી પહેરતી નથી, એટલા માટે મને સાડીમાં ચાલવાની બહુ ડિફિકલ્ટી થાય છે. અહીંયા કાકીએ વ્રત ખોલવાનું ચાલુ કરી દીધું છે. ચાંદા મામા પણ મસ્ત મજાના દેખાય છે. કાકીએ ચાંદા મામાને વધાવી લીધા. કાકાએ હાથમાં ચારણી પકડી લીધી છે. સો ફાઇનલી હવે કાકીએ પાણી પી લીધું છે. હવે અહીંયા આવી ગયો છે મારો વારો, તો હું પણ વ્રત ખોલવા માટે રેડી થઈ ગઈ છું. ચંદા મામાને પાણી અર્પણ કરી દીધું. મારા હસબન્ડને જોવો તો કેવા મસ્ત મસ્ત હસે છે, જેના માટે મેં આખો દિવસ વ્રત કર્યું એ બપોરે ભજીયા ખાઈને બેઠા છે.
આખા દિવસની કઠિન તપસ્યા પછી મારો પણ વારો આવી ગયો છે. ફાઇનલી હું પણ પાણી પીઉં છું અત્યારે. તો ગાઈઝ, અમારો કરવા ચોથનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો.